ભુજ માંડવી રોડ પર દારૂના નશામાં એક્સિડન્ટ, છ લોકો ઘાયલ, નીતિન ફફલની ધરપકડ. તો ગાંધીધામના વકીલ પરિવારના નીતિન કાનજીભાઈ ફફલ નામના યુવક દ્વારા દારૂના નશામાં કારનો કાબુ ગુમાવી ભુજથી માંડવી જતા રોડ પર મેઘપર ગામ નજીક રાજપર તરફ જતા એક પરિવારની કારને ટક્કર મારવાની ઘટના સામે આવી છે. આ અકસ્માતમાં છ લોકોને નાની મોટી ઈજા પહોંચી છે. તમામ ઘાયલોને સારવાર માટે ભુજની લેવા પટેલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે આરોપી નીતિન ફફલની ધરપકડ કરી આ ઘટનાની તપાસ હાથ ધરી છે. સમગ્ર ઘટના ભુજથી માંડવી જતા માર્ગ પર મેઘપર ગામ નજીક રાજપર તરફ જતા રસ્તા પર બની હતી. પ્રાપ્ત થતી માહિતી અનુસાર નીતિન કાનજી ફફલ દારૂના નશામાં હતો. તેણે પોતાની કારનો કાબુ ગુમાવ્યો હતો. નશાની હાલતમાં રોંગ સાઈડમાં ડ્રાઇવિંગ કરી રહ્યો હતો, જેના પરિણામે તેની કારે સામેથી આવતી એક પરિવારની કારને જોરદાર ટક્કર મારી હતી. તો આ અથડામણ એટલી ગંભીર હતી કે બંને વાહનોને નોંધપાત્ર નુકસાન પણ થયું છે. તો આ સમગ્ર ઘટનામાં ઘાયલ થયેલા લોકોમાં નીતિન પટેલ ત્રેસઠ વર્ષના, તો સાઠ વર્ષના કિશોર ધોળુભાઈ, છત્રીસ વર્ષના સેજલ ગોગરી, એકાવન વર્ષના મીનાબેન પટેલ, ઓગણત્રીસ વર્ષના અંકિતા પટેલ તેમજ છ વર્ષની દીકરી ધ્રુતિ પટેલનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તો આ તમામ લોકોને નાની મોટી તેમજ ગંભીર પ્રકારની ઈજાઓ થઈ હતી. તેમને તાત્કાલિક સારવાર માટે ભુજની લેવા પટેલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. હોસ્પિટલના સૂત્રોના જણાવ્યા અનુસાર આ તમામ ઘાયલોની હાલત સ્થિર છે. તેઓ ડોક્ટરોની દેખરેખ હેઠળ છે. અજય જાની, APNA MIJAJ NEWS, Bhuj, Kutch.